અમદાવાદના શિવરંજની ચાર રસ્તા પર બસ અને બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવાર યુવતીનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. કાળ બનીને આવેલા બસના ટાયર નીચે આવી જતા યુવતીને કાળ આંબી ગયો હતો, જ્યારે બાઇક ચાલક યુવાનને ગંભીર ઇજા પહોંચી હતી. આ કરુણ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. વધુમાં આ ઘટનાની કરુણતા એ છે કે મૃતક યુવતી અને યુવકના લગ્ન થવાના હતા. સીસીટીવીમાં હૃદયદ્રાવક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં સિગ્નલ બંધ હોવાથી બાઇક સવાર ઊભા હતા ત્યારે પાછળથી પૂરપાટ ઝડપે આવતી બસે જોરદાર ટક્કર મારી હતી. બસ ચાલક સ્ટેરિંગ પર કાબુ ન રાખી શક્યો હોવાનું સીસીટીવીમાં સ્પષ્ટ દેખાયું છે. સિગ્નલ સમયે વાહન ઊભા રાખવા અંગેની સમજણનો ગંભીર મુદ્દો બહાર આવ્યો છે. બસ ચાલકની બેદરકારીને કારણે થયેલા અકસ્માતમાં યુવતીનું મૃત્યુ થતાં પરિવારજનોમાં અરેરાટી મચી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.